કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આપણે CET પરીક્ષા માટે અંગ્રેજીની તૈયારી કરી રહ્યા છીએ. ઘણી વખત અંગ્રેજીમાં સામાન્ય પ્રશ્નો પણ પૂછવામાં આવે છે, એ આપણે સરળતાથી જોઈ શકીએ છીએ. કોઈ પણ નંબર ઉપરથી પણ એકાદો પ્રશ્ન હશે તો આપણે સૌથી પહેલાં અંગ્રેજી નંબરિંગ શીખવા માટે આપણે ખાસ કરીને 10થી 20 સુધીના, 1થી 20 સુધીના અંગ્રેજી શબ્દો આપણે બરાબર યાદ રાખીને શીખી લઈશું. વનનો સ્પેલિંગ સાથે પણ આપણે શીખીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, એને સ્પેલિંગ પણ આપણે યાદ રાખશું. ત્યાર પછી 11ને અંગ્રેજીમાં 11, 12ને 12, 13ને 13. જો 30 ન છે, પાછળ એન આવતો હોય તો સમજવાનું આ 13 છે. ખાલી 30 આવશે એટલે 30 થઈ જશે. જો અહીં છે 30, ખાલી 30 ન નથી, એટલે આવું ભૂલ ન કરતા. 30 આપ્યું હોય તો 30 યાદ રાખજો, 30 ન આપ્યું હોય તો આવશે 13. જો 40 ન, બધામાં એવું છે. 15, 16, 17, 18, 19 અને 20. તો આ નીન પાછળ ટીન ટીન એવું આવતું હોય તો સમજવાનું આ 11, 12, 13 છે. 20 આવશે એટલે 20 થઈ જશે. હવે તો એકદમ સહેલું છે. 20 એટલે 20, એટલે 21 આવશે. 21, 22, 23, 24. હવે યાદ રાખવાની કંઈ જરૂર નથી, ખાસ એના સ્પેલિંગ ખાલી જોઈ લેવાના છે. તો કદાચ સ્પેલિંગ પૂછવામાં આવ્યા હોય તો તમને આવડી જશે. તો 1થી 20 સુધીના સ્પેલિંગો, પછી 30, 40, 60, 50 એના સ્પેલિંગો શીખી લેજો, એટલે તમે 1થી 100 એકડા સ્પેલિંગ સાથે સરસ મજાના લખી શકશો. 40 એટલે 40, 41 કરવા હોય એટલે 41, બીજું કંઈ કરવાનું નથી. સ્પેલિંગ પણ એ જ છે, FORTY 40, અને તરત એની પાછળ આવશે 1 ONE, એટલે 41 થઈ જશે. તો હવે તમને એકડા બરાબર સમજાઈ જશે. આગળ તમારે 60 જોઈ લેવાનું છે. 60 ન હોય તો 16, પણ ખાલી 60 હોય તો 60. પછી 70, 70, 80, 80, 90 એટલે 90, અને પછી 91, 92 શરૂ થશે અને છેલ્લે આવશે 100, HUNDRED, 100 એટલે 100 પૂરા થશે. તો આવો કોઈ પણ એકાદો પ્રશ્ન તમને અંકોમાંથી પૂછવામાં આવશે તો તમે સરળતાથી આ 20 અંકો જો પાકા કરી લેશો તો અને 30, 40, 50, 60, 70, 80 અને 100, તો તમને બધા જ એકડા સરળતાથી સ્પેલિંગ સાથે આવડી જશે અને એ પ્રશ્નનો જવાબ પણ તમે આપી શકશો. ચાલો, હવે ઘણી વખત અંગ્રેજી મહિનાના નામ પણ પૂછવામાં આવે, એના સ્પેલિંગ પણ જોઈ લેજો. જાન્યુઆરી બીજી કોઈ રીતે લખાય, જાન્યુઆરી અંગ્રેજીમાં પણ જાન્યુઆરી જ બોલાય છે. ફેબ્રુઆરીનો સ્પેલિંગ જોઈ લેજો. March MARCH, April, May, June, July, August, September, October, November, December, એના ખાસ સ્પેલિંગ તમે બધા જોઈ લેજો. કારતક માગશર પૂછાય તો એ તો એકદમ છેલ્લા છે, એને આપણે જો માઘ કહેવામાં આવે છે. પોષ, એના સ્પેલિંગ પણ તમે જોઈ લેજો. આને મૃગશીર્ષ કહેવામાં આવે છે, કાર્તિકા કહેવામાં આવે છે. ચૈત્ર, પછી ફાલ્ગુન કહેવામાં આવે છે, એ પણ જો જ્યેષ્ઠ, અષાઢ, તો અહીં અલગ અલગ નામ તેના આપ્યા છે, તો એ પણ આપણે યાદ રાખીને કરી શકશું. શ્રાવણ અને ભાદરવાને ભાદ્રપદ કહેવામાં આવે છે અને અશ્વિન એટલે આસો, એ પણ આપણે અંગ્રેજીમાં આપણે તેને જોઈ લઈશું. ખાસ એને શિયાળાની અંદર એને વિન્ટર કહેવામાં આવે છે. નવેમ્બર ડિસેમ્બર હેમંત હોય છે. કારતક માગશર, આ રીતે એમાં ગુજરાતી મહિના કારતક માગશર હોય છે, પણ આપણે ખાસ શિયાળો એટલે વિન્ટર યાદ રાખીશું. ઉનાળો એટલે સમર અને ચોમાસુને મોન્સૂન કહેવામાં આવે છે. તો એવું પણ હોઈ શકે, તો એના સ્પેલિંગ પણ તમે યાદ રાખશો. સન્ડે મંડે તમને આવડે છે, છતાં પણ યાદ કરી લેજો. સન્ડે એટલે રવિવાર, મંડે MONDAY Monday એટલે સોમવાર, TUESDAY એટલે ટ્યુઝડે એટલે મંગળવાર, વેનસડે, થર્સડે, ફ્રાઈડે અને સેટરડે. એમના પણ સ્પેલિંગ તમે યાદ કરીને પાકા કરી લેજો, કદાચ સ્પેલિંગની અંદર આ પૂછી શકે. ચાલો, હવે દિશા પણ હોઈ શકે, વિરોધી શબ્દમાં પણ આવી શકે. પૂર્વને કહેવામાં આવે છે ઈસ્ટ અને પશ્ચિમને કહેવામાં આવે છે west. East and west, India is best, આવું વાક્ય પણ આપણે બોલતા હોઈએ છીએ. ઉત્તરને કહેવામાં આવે છે નોર્થ અને દક્ષિણને કહેવામાં આવે સાઉથ. તો એ પણ શબ્દ યાદ રાખીશું. જો તમને વિરોધી શબ્દ, તમને ઓપોઝિટ વર્ડ કહેવામાં આવે તો તમે નોર્થ આપ્યું હોય તો સાઉથ યાદ રાખજો અને ઈસ્ટ આપ્યું હોય તો વેસ્ટ અને વેસ્ટ આપ્યું હોય તો ઈસ્ટ. હવે ઈશાનને કહેવામાં આવે છે નોર્થ અને ઈસ્ટ, કારણ કે તે પૂર્વ અને ઉત્તર દિશાની વચ્ચે આવેલો છે, એટલે એને નોર્થ ઈસ્ટ કહેવામાં આવે છે. અગ્નિખૂણો સાઉથ વેસ્ટ કહેવામાં આવે છે, કારણ કે સાઉથ ઈસ્ટ એટલે કે પૂર્વ અને દક્ષિણની અંદર આ ખૂણો આવેલો છે, એટલે એને સાઉથ ઈસ્ટ કહેવામાં આવે છે. નૈઋત્ય જે ખૂણો પશ્ચિમ અને દક્ષિણ વચ્ચે આવેલો છે, એટલા માટે સાઉથ વેસ્ટ એવું કહેવામાં આવે છે. વાયવ્ય એ પશ્ચિમ અને ઉત્તર દિશાની વચ્ચે આવેલો છે, એટલે નોર્થ વેસ્ટ તરીકે આપણે એને ઓળખીએ છીએ. ચાલો, થોડાક એક્શન વર્ડ પણ અહીં આપણે જોઈ લઈએ. સ્ટેન્ડ એટલે ઊભા રહેવું, વોક એટલે ચાલવું, જમ્પ એટલે કૂદવું, થ્રો એટલે ફેંકવું, કેચ એટલે પકડવું, કિક એટલે લાત મારવી, ઈટ એટલે ખાવું, ક્રાય એટલે રડવું. જો હું આડાવડા લઉં છું, પુટ એટલે મૂકવું, રન એટલે દોડવું, સીટ એટલે બેસવું, ક્લોઝ એટલે બંધ કરવું, ટેક એટલે લેવું, મેક એટલે બનાવવું, ગો એટલે જવું, લવ એટલે ચાહવું, બાય એટલે ખરીદવું, ફીડ એટલે ખવડાવવું, સી એટલે જોવું, સે એટલે બોલવું, સિંગ એટલે ગાવું. આ બધા એક્શન વર્ડ છે, એટલે ક્રિયાપદો છે. હજુ પણ બધા હું બોલ્યો નથી, તમે પણ વિડીયો અટકાવીને બધા એકસાથે વાંચી શકો છો. તો આમાંથી પણ એકાદો ક્રિયાપદ કયું છે એવું પણ પૂછી શકે છે. ચલો, ઓપોઝિટ વર્ડ જોઈ લઈએ, આ પણ પૂછવામાં આવે છે. તો બિગનું થાય સ્મોલ, ટોલ હોય તો શોર્ટ, લોંગ હોય તોય શોર્ટ, ફેટ એટલે જાડું તો એની સામે થીન આવશે, પાતળું. થીક એટલે જાડું તો એની સામે થીન એટલે પાતળું, એમ પણ કરી શકાય. ઓલ્ડ તો વૃદ્ધ, એની સામે આવશે યંગ એટલે યુવાન. ઓલ્ડ એટલે જૂનું અને ન્યૂ એટલે નવું, એ વિરોધી શબ્દ. હેવી એટલે ભારે, લાઇટલી એટલે હલકું. ક્લીન એટલે ચોખ્ખું, સામે ડર્ટી આવશે, અસ્વચ્છ. હેપી એટલે ખુશ, તો સામે આવશે સેડ એટલે દુઃખી. આવી રીતે બ્યુટીફુલ એટલે સુંદર, સામે આવશે અગલી એટલે કદરૂપું. બ્લેક એટલે કાળું, તો સામે આવશે white. Black white white, black white તો થઈ ગયું. વીક એટલે નબળું, તો સામે આવશે સ્ટ્રોંગ. સ્ટ્રોંગ હોય તો વીક, વીક હોય તો સ્ટ્રોંગ. સામે જુઓ, ફાસ્ટ તો ધીમાને શું કહેવાય? સ્લો.
રાઈટ એટલે સાચું, તો રોંગ એટલે ખોટું. અહીં જો રીચ એટલે પૈસાદાર માણસ, તો સામે આવશે પુઅર એટલે ગરીબ માણસ. તો ઓપોઝિટનો પણ એકાદો પ્રશ્ન તમને પૂછવામાં આવશે, તો આ પણ તમે પાકા કરી લેજો. Hot, cold, old, young, heavy, lightly, આ બધા શબ્દો. ઓલ્ડ એટલે જૂનું અને ન્યૂ એટલે નવું. ચાલો ભાઈ, થોડાક જોઈએ સ્થળો જોઈ લઈએ. એરપોર્ટ, વિમાન મથકને એરપોર્ટ કહેવામાં આવે. બેંકની ખબર છે. બસ સ્ટેન્ડ એટલે બસ સ્ટેન્ડ. કોર્ટ, ન્યાયાલયને કોર્ટ કહેવામાં આવે અંગ્રેજીમાં. બગીચાને ગાર્ડન. હોસ્પિટલ તો ખબર છે, લાઇબ્રેરી ખબર છે, માર્કેટ ખબર છે, બજાર એટલે market, museum, post office, police station, railway station, school, zoo, આ બધા પરિચિત સ્થળો છે. હવે આપણા હેલ્પર, આપણને મદદ કરનાર કોણ કોણ હોઈ શકે? તો જો ટીચરનો સ્પેલિંગ જોઈ લેજો. Doctor, nurse, lawyer, photographer, dancer, singer એટલે પછી પેન્ટર ચિત્રકાર, પ્લેયર એટલે ખેલાડી, પોસ્ટમેન ટપાલી, પોલીસમેન પોલીસ, વોશમેન એટલે ધોબી, મિલ્કમેન એટલે દૂધવાળો, પોટર એટલે કુંભાર, પોર્ટર એટલે મજૂર. એ પણ ખાસ યાદ રાખજો, પોટર હોય તો કુંભાર અને પોર્ટર હોય તો મજૂર. એવી રીતે બાર્બર એટલે હજામ, ફાર્મર એટલે ખેડૂત, ટેલર એટલે દરજી, કાર્પેન્ટર સુથાર, કોબલર એટલે મોચી, ડ્રાઈવરની તો ખબર છે, કંડક્ટરની ખબર છે, ગાર્ડનર એટલે માળી, હોકર એટલે ફેરૈયો, હોકર કહેવામાં આવે છે, ગ્લોથ સ્મિથ એટલે સોની, ગોલ્ડ એટલે સોનું અને સ્મિથ એટલે સોની. આવી રીતે ગોલ્ડ સ્મિથ એવું આખું નામ છે. બ્લેક સ્મિથ લુહાર, ગ્રોસર એટલે ગાંધી, મેસન એટલે કડિયો. તો આ પણ આપણા વ્યવસાયકારો યાદ રાખીશું. હવે વાહનો જોઈ લઈએ. જો કાર એટલે મોટર કાર, ટ્રક એટલે ખટારો, ટાંગા એટલે એને આપણે ઘોડાગાડી કહીએ છીએ, રિક્ષાને રિક્ષા કહેવાય, ટ્રેનને ટ્રેન કહેવાય, હોડીને બોટ કહેવાય, જહાજને શિપ કહેવાય, હેલિકોપ્ટર એટલે helicopter, jeep jeep, bus bus, scooter એટલે સ્કૂટર, વેન, સાયકલને બાઇસિકલ અથવા સાયકલ પણ કહી શકાય, એરોપ્લેન. આ પણ આપણા વાહનો તરીકે આપણે યાદ રાખીશું. એનિમલ્સ, પ્રાણીઓ બધા જોઈ લો. હોર્સ એટલે ઘોડો, મંકી વાંદરો, ડોંકી ગધેડો, ડોગ કૂતરો, ગોટ બકરી, રેબિટ સસલું, લેપર્ડ દીપડો, ઓક્સ એટલે બળદ, કાવ એટલે ગાય, બફેલો એટલે ભેંસ, એલિફન્ટ એટલે હાથી, કેમલ, લાયન, ડિયર, આ બધી તમને ખબર છે. રેટ એટલે ઉંદર, જીબ્રા, અને સ્પેલિંગ પણ જોઈ લેજો. Giraffe, tiger, fox, sheep, bear, cat એટલે બિલાડી, પીગ એટલે ભૂંડ. તો એવો સ્પેલિંગ પણ તમને પૂછી શકે છે. પક્ષીઓ જોઈ લો. પેરોટ એટલે પોપટ, કુક એટલે કુકડો, ડવ એટલે કબૂતર, હેન એટલે મરઘી, ક્રો એટલે કાગડો, સ્પેરો એટલે ચકલી, પીકોક એટલે મોર, સ્વાન એટલે હંસ, એ પણ તમે યાદ રાખીશો. સ્ટાર્ક એટલે બગલું, ડક એટલે બતક, આઉલ એટલે ઘુવડ અને ઈગલ એટલે ગરુડ. રંગ પણ યાદ રાખજો. રેડ એટલે લાલ, ગ્રીન એટલે લીલો, યલો એટલે પીળો, બ્લુ એટલે ભૂરો, બ્રાઉન એટલે બદામી, બ્લેક એટલે કાળો, વ્હાઇટ એટલે સફેદ, પિંક એટલે ગુલાબી, ઓરેન્જ એટલે નારંગી કલર અને વાયોલેટ એટલે જાંબલી કલર. તો કલર પણ અલગ પડતો શબ્દ પણ તમને પૂછી શકે છે. આકાર, સર્કલ એટલે ગોળ, સ્ક્વેર એટલે ચોરસ, યાદ રાખજો, સ્ક્વેર એટલે ચોરસ થાય. રેક્ટ એંગલ એટલે લંબચોરસ. તમને આવું પણ પૂછી શકે, ચોરસને અંગ્રેજીમાં શું કહેવાય? તો રેક્ટ એંગલ, અને ચોરસ હોય તો સ્ક્વેર. તો આ રીતે પણ યાદ રાખીએ. ત્રિકોણને અંગ્રેજીમાં શું કહેવાય? ટ્રાયએંગલ. ત્યાર પછી લંબગોળ હોય તો કહેવાય ઓવલ. ત્યાર પછી ષટકોણ હોય તો હેક્સગોન, એ પણ આપણે હેક્સગોન હેક્ઝાગોન એ આપણે યાદ રાખી શકીએ. કોન એટલે શંકુ, આઈસ્ક્રીમનો કોન એ આપણને ખબર છે. પછી નળાકાર હોય તો સિલિન્ડ્રિકલ, એવું આપણે તરીકે સિલિન્ડ્રિકલ તરીકે આપણે એને યાદ રાખી શકીએ છીએ. થોડોક શબ્દ એવો છે તો આપણે એને વ્યવસ્થિત રીતે યાદ રાખી લઈશું. ચાલો, ફ્રૂટની આપણને ખબર છે એપલ, મેંગો, ઓરેન્જ, ગ્વાવા. ગાવા એટલે જામફળ થાય એટલું યાદ રાખજો. અઘરા હોય તો જ કહું છું. ગ્રેપ્સ એટલે દ્રાક્ષ ખબર છે તમને. કોકોનટ એટલે નાળિયેર, ચીકુની ચીકુ ખબર છે, બનાના એ ખબર હોય, પાઇનેપલ એટલે અનાનસ, પપૈયા એટલે પપૈયું, વોટરમેલન તરબૂચ અને પામગ્રેનેટ એટલે દાડમ એ પણ આપણને ખબર હોવી જોઈએ. ચાલો, થોડીક વેજીટેબલ એટલે શાકભાજી જોઈ લઈએ. કેબીજ એટલે કોબી, ટોમેટો એટલે ટમેટા, કેરેટ એટલે ગાજર, લેમન એટલે લીંબુ, રેડિશ એટલે મૂળો, આ ખાલી યાદ રાખજો, રેડિશ એટલે મૂળો થાય. પીઝ એટલે વટાણા, પોટેટો એટલે બટેટા, બ્રિંજલ એટલે રીંગણું, ઓનિયન એટલે ડુંગળી થાય, ચીલી એટલે મરચું, કચું કુકુંબર એટલે કાકડી, લેડીઝ ફિંગર એટલે ભીંડો, કોલીફ્લાવર એટલે કોબી, ફૂલકોબી અને બટર ગ્રાઉડ એટલે દૂધી થાય, એ આપણે ખાસ યાદ રાખીશું. તો આ હતા આપણા પ્રશ્નો. આવા પ્રશ્નો પણ આપણને પૂછી શકે છે, તો આપણે એનો સરળતાથી જવાબ આપી શકીએ. કેવા પ્રશ્ન આવી શકે? હવે જોઈએ ડિફરન્ટ શબ્દ, અલગ પડતો શબ્દ આપણે દૂર કરવાનો છે. તો અહીંથી આપણે જોઈએ, જો 90 19ને શું કહેવાય? તો જો 90 તો 90 થાય, 91 એટલે 91 થાય, 9 એટલે 9 થાય. તો જો એ 19 ટીન આવ્યું, ટીન એટલે આપણો જવાબ સાચો છે. તો આવો પણ પ્રશ્ન હોઈ શકે છે. પ્રશ્ન નંબર 2, તો અહીં જુઓ 50, 50 એટલે 50, 50 ન નથી એટલે અહીંયા 50 જવાબ આપણો આવશે. એલિફન્ટનો સાચો સ્પેલિંગ, એમાં સ્પેલિંગ તમને આવડવો જરૂરી છે. તો અહીં જો ELE, પછી તમને ખબર છે ELE, પછી ફન્ટ, તો ફન્ટનો સ્પેલિંગ તમે જુઓ PHANT, એટલે પહેલો સ્પેલિંગ સાચો છે એ. ત્રિકોણને જુઓ ફરીવાર એવું ટ્રાયેંગલ, ચોરસને યાદ રાખજો સ્ક્વેર, લંબચોરસને કહેવાય રેક્ટેંગલ અને સર્કલ એટલે ગોળ, વર્તુળને કહેવાય છે સર્કલ, એ પણ યાદ રાખજો. Select the correct spelling, આમાં પણ સ્પેલિંગ ગોતવાનો સિલિન્ડર, તો એ વાળો સિલિન્ડર એકદમ સ્પેલિંગ સાચો છે. તો જો સિલિન્ડર, બાકી બધા સ્પેલિંગમાં આડાઅવળું છે. નોર્થ તો સાઉથ, વિરોધી શબ્દ છે. જો નોર્થ તો સાઉથ, ઉત્તરનું દક્ષિણ થઈ ગયું તો વેસ્ટ તો ઈસ્ટ પૂર્વ, પશ્ચિમ તો પૂર્વ, ઈસ્ટ યા વેસ્ટ. સાચો સ્પેલિંગ શોધો તો જો સપ્ટેમ્બરનો સ્પેલિંગ મેં તમને કીધું, સપ્ટેમ્બરનો સ્પેલિંગ પાકો કરી લેજો. તો અહીં ડી છે, SEPTEMBER, September, એ સ્પેલિંગ એકદમ સાચો છે. તો આવા જવાબ પણ તમને આવડવા જોઈએ. વધારાના પ્રશ્નો અહીં આપ્યા છે, તમે પણ આ પ્રશ્નોનો મહાવરો કરજો. ન ખબર પડે તો નીચે જવાબ આપ્યા છે, એ આપણે છેલ્લે જોઈ લઈશું. તો ભાઈ મિત્રો, અંગ્રેજીના પૂરેપૂરા ગુણ તમને મળે એવી આપણે મહેનત કરો અને સરસ મહાવરો કરો એવી દરેક બાળકોને શુભેચ્છાઓ.